તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ખેતર તરફ અને જબર વરસાદ પડે, બૂમ પડાવી પરી. આ ખેતરમાં ઓટો મારવા જાય, જોતા એ નજારો ને વરસાદ પડે એટલે ખેતરમાં રખડવાની ખૂબ મજા આવે. વિશાલને હારે લઈ જાય ખેતરમાં ઓટો મારવા. કેવો વરસાદ પડ્યો ખેતરમાં જોતા આવીએ આપણે. અને આજે કાનુડો જેવો જ નહીં ગયા ગામમાં, જો જાય તો ઘરે જાશ્યા, ત્યાં લગીને હશે તો જાશ્યા ગામમાં જોવા, નહીંતર આવતી વખત. ખેતરમાં જવું જરૂરી છે, કારણ કે ખાવા પીવામાં બધું ખેતરમાં મળવાનું. અને અહીંયા તો માટી નખાવી, નહીંતર અહીંયા તો પાણી ભરી રહ્યો તો પણ પાણી છે થોડું થોડું, એટલે હવે પાણીમાંથી પસાર થવું પડશે. પાણી ખૂબ ભર્યું છે, પાણી તો પગ ગુચે એવું પાણી ભર્યું છે. અને હવે નીકળવા માટે અહીંયાથી આપણે કંઈક બીજો રસ્તો અપનાવવો પડશે. બાકા જીગે બોલે ને પગ ગુચી જાય. તો ચેટલાની વાળું ઠેકી ગયા, પણ હવે વાળું ઠેકાય એમ નહીં, ઘેટા થયા અને ટપી જાય. હાલ હાલ હાલ. શું મિત્રો, આપણે ખેતરમાં જાય તો લોકેશન જોવાની મજા આવે કંઈક અલગ. ચલો ચાલ ચાલ. તો અમે બે ભેગા આરામ પડ્યા બૂમ પડાવતા. હવે માટી હોય કે કાંટા હોય એટલે હેલવું પડશે. અને હવે બ્લોકમાં તમે અમારા વિડીયો જોવાનું માપો કરો એટલે બ્લોકમાં આપે બને. તો વ્યૂઝમાં સારા આવતા હોય તો આપણે રોજ વીડિયો બને, પણ વ્યૂઝ એટલા બધા આવતા નહીં, એટલે આપણે વ્યૂઝ આવે પ્રમાણે વીડિયો બનાવીએ છીએ. ચાલો આપણે ખેતર તરફ જાય. અને આ બુશર્ટ તો ગાંધીજી બાપુનું છે. ઝીણી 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 વીજળી માગો તું તારો સાથ રે.
જ્યાં જઈએ આ બે મોરે ને મોરે જ હોય. આને તો આપણે શું કહેવાય, સંદેશો જ ના આલવો પડે. છે જ આપણા ખેતર સુધી. એને ખબર છે કે આ ખેતર અહીંયા છે, તો ત્યાં ખેતરમાં જશે અને ખેતરમાં જઈને આપણે જારમાં જોશું કેટલો બગાડ થયો છે, કેવું છે કેવું નથી. એટલે અત્યારે હમણાં જ વરસાદ બંધ થયો છે અડધો કલાક પહેલાં જ, અને અત્યારે અમે નીકળી ગયા છીએ ખેતર તરફ. 4થી 5 દિવસમાં એકદમ હરિયાળી થઈ જશે આપણી આખી સેમ, ને કંકોડા પણ આવશે. અત્યારે તો કંકોડા નહીં. અને વિડીયોમાં કોમેન્ટ કરે ને કિલો કંકોડા મેલાવવાના હે, પણ કોઈ કોમેન્ટ કરતું નહીં, જેમ કે કોમેન્ટ બોક્સ બંધ છે આપણું, એ હવે ચાલુ કરવું પડશે. અને વિડીયોમાં કોમેન્ટ કરે ને કિલો કંકોડા મેલાવવાના હે, એટલે કોમેન્ટ કરજો. અને વિશાલ હાલવા આવશે કિલો કંકોડા, જઈશ ને હાલવા?
હા.
અને આપણે આવી ગયા છીએ થોડા આગળ, હજી પણ થોડું ખેતર દૂર છે. અને આપણા ખેતરમાં કોઈ આવેલું હોય અને એ વિડીયો જોતો હોય તો એ પણ કોમેન્ટ કરજો કે આ જગ્યાએ હું ચાલેલો છું, આવેલો છું, કારણ કે ઘણા ખરા આવેલા છે આ જગ્યા પર અને આ રસ્તા પર. ને ફૂલ તમે લોકેશન જુઓ, એકદમ મસ્ત મજાનું. આને શું કહેવાય કોમેન્ટ કરજો. મને ખબર છે આને થુરિયા કહેવાય, પણ હું નહીં કહું, તમે કહેજો, કોમેન્ટ કરજો. હા, લોકેશન એક નંબર હો પાકું. અને અત્યારે પાથરો જ આમ આમ અત્યારે અમે મહારાજ જોયા છે, ભાતરાજ અહીંયા ગયેલા, પણ પાટા વરસાદના ભૂખાઈ જાય એટલે. બી હાલ જ જોયા હમણાં 2 થી 3 કલાક પહેલાં બી હાલ જ. તમને શું લાગે છે મિત્રો, વરસાદ હવે આવશે કે નહીં આવે? કોમેન્ટ કરજો જરાક. કે આ છે આપણા વારે વિસ્તાર, અહીંયા ગોખાતર વિસ્તાર, અને આ સાઈડ લીમગામડા વિસ્તાર, અને આ છે તલાવિયું. હેલિકોપ્ટર આવે, હેલિકોપ્ટર આવે.
ના, અત્યારે આ રસ્તા પર બાઇક ના ચાલે. ખાસ તો બને રહેજો બ્લોકમાં, થોડા આગળ જઈને કન્ટિન્યુ કરીએ બ્લોક અત્યારે. તો ફાઇનલી મિત્રો આવી ગયું નથી હજી આપણું ખેતર, હજી થોડુંક સેટું છે. આ તો તલાવિયું આવ્યું બીજું, ને થોડી વાર છે હજી બનતા સુધી. લગભગ 1, 2 ને 3 ખેતર આડા છે, હજી 3 ખેતર દૂર છે. સિટીવાળાને તો નહીં ખબર પડે, પણ ખેતી કરતા હશે એને ખબર હશે કે કેટલા મીટર કેટલું દૂર હશે. અને નજારો જુઓ મિત્રો, લોકેશન બૂમ પડાવે, કપા કાઢી નાખ્યો. અને એક કોમેન્ટ આવશે તો આપણે કાલે ફરીથી વિડીયો બનાવશે. આ વિડીયો આજે અપલોડ કરી દેશે સાંજનો, કારણ કે ઘણા દિવસથી આપણે વિડીયો નાખ્યો નથી અંદર એટલે. અને ફરીથી એક કોમેન્ટ આવશે, કોઈ બી વ્યક્તિ ફરી ખાલી એક કોમેન્ટ કે તમે વિડીયો બનાવો ડેલી, તો આપણે કાલે પણ એક વિડીયો બનાવશે. રોજ વિડીયો બનાવવાનું ચાલુ કરશે. કોમેન્ટ બોક્સ આજે ચાલુ કરવામાં આવશે, તમે કોમેન્ટ કરીને ચેક કરજો, કોમેન્ટ બોક્સ ચાલુ થઈ જશે. અને અહીંયાથી મિત્રો હમણાં આપણે માટી ભરી હતી. અને આ અમારો સ્વિમિંગ પુલ, કારણ કે આમાં અમે હવે થોડું પાણી ભરાશે એટલે અમે નાહવા આવશે અમારા દોસ્તારો અને બધાય. અને હમણાં ટ્રેક્ટર ચાલુ, આઈસર ડમ્ફરી ચાલુ હતા એટલે માટી ખોદી લેવામાં આવી છે. અને આપણા પગ થોડા થોડા ઊંચે જાય અંદર, અંદર નહીં બહારેથી તમને બતાવું કેવું છે, કેવો નજારો કેવો નહીં. ના જુઓ મિત્રો, બધા કહે છે ને કે પાણી તૂટે ત્યારે મને ખબર ન પડતી કે કેવી રીતે પાણી તૂટે, પણ આ જોઈને સમજ આવે છે કે પાણી આવી રીતે તૂટે. જુઓ અહીંયા મિત્રો બધું સરખું હતું, અહીંયાથી ભેડો પડ્યો, પાણી તૂટ્યું અહીંયાથી, અને આમથી પાણી તૂટ્યું. બધું રેગ્યુલર જ આ જમીન એવી બધી સરખી જમીન હતી, પણ અહીંયા પાણી તૂટ્યું છે એટલે કેવો ખાડો પડી ગયો જુઓ. અને ચાલો આપણે હવે ખેતર તરફ જાય. હવે આ વિડીયો ખેતર સુધી જ બનાવીશ, કારણ કે આ રસ્તો તો તમે હું આવ્યો એટલે જોયો જ છે કે કેટલા દૂર છે. તમને બકવાસ આવશે, થોડી મજા નહીં આવે, એટલે આપણે કાલે વિડીયો અપલોડ કરશું. આજે ખેતર સુધી જાય, ખેતરમાં જોઈએ કેવો બગાડ છે કેવો નથી. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી Dashrath Bajania 120 એ ફોલો કરજો, કારણ કે એમાં ફોલોવર ઓછા છે અને યુટ્યુબમાં વધુ ફોલોવર છે. તમે ઇન્સ્ટામાં સપોર્ટ કરો. અને કોઈને પણ ખટારાની વર્ધી જોવે તો એ ખટારાવાળા પાસે જાજો, કારણ કે આપણી પાસે એવું કશું જ નથી. આપણે તો ખેતર આવીએ.
આ કેનાલમાં પાણી ખરાબ હતું, પણ આજે સારું થઈ ગયું પાણી. અને આ કેનાલમાં જોઈને મિત્રો કોમેન્ટ કરજો કે આ ખાડામાં ડેડકા કેટલા છે, કેટલા ડેડકા છે. સરખી રીતે જોઈ, વિડીયો સ્કીપ કરી જોઈ અને કોમેન્ટ કરજો કે ખાડામાં તમને ડેડકા દેખાણા કે નથી દેખાણા. ચાલો આપણે થોડા આગળ વધીએ ખેતર તરફ. ડ્રોન કેમેરો તો મિત્રો તો મને બતાવો, આ એકદમ માણસની જેમ જ બનાવેલું છે. આવી કોઈ આવી રીતે બનાવેલ છે એ કૂવો. એ કૂવો આવી રીતે બનાવેલ છે કુલ. એ આ 1 2 3 4 ને 5 કુંડિયું છે એમાં. આપણી પાસે ડ્રોન નથી કે બતાવો તમને, અને બતાવશે નહીં કોક દાડો, નહીં બતાવીએ એવું નહીં, આપણે બતાવશે તમને. મિત્રો આ ઘણી નાની જાર છે તો એ આડી પડી ગઈ, તો આપણા ખેતરમાં તો સહેજ મોટી જાર છે, તો એને શું થયું હશે ચેક કરતા આવીએ આપણે. કોમેન્ટ કરવાનું ના ભૂલતા મારા. હા, ને અમારા કાકાનો છોકરો છે.
અમે ખેતરમાં જઈએ છીએ ચેક કરવા કેવું રહે છે. હાલો મિત્રો જાય હતા.
અને અમારે જલ્દી ખેતરમાંથી ઘરે ભાગવું પડશે, કારણ કે વાદળ છાયો છે અને વરસાદની સંભાવના છે. અને અમે નથી ફોનની સેફ્ટી લાયા, કોઈ નથી અમારી સેફ્ટી, એના માટે જલ્દી ભાગવું પડશે. એટલે ને અહીંયા રસ્તા પડે છે 1 2 3 નો યસ. મિત્રો આ બધાએ આપણી હારના ખેતર વાવેલા છે, એટલે તમે જોઈ શકો છો કે આજે ચાલુ વરસાદ હતો અને મારા ખેતરમાં આવવાનો ઉત્સાહ થઈ ગયો, કારણ કે જે છે એ આપણું ખેતી જ છે, એટલે ખેતીમાં આંટો મારવો પડે. ખેતી માલ ઢોર મિત્રો ગામડામાં તો એ જ ઘણું ખરું જોવા મળે તમને.
ને ચાલો અહીંયાથી જવાય હોય તો જાય, અહીંયાથી જ જવું પડશે કારણ કે આગળ નીકળ્યું ક્યાંય નથી. છે તો ખરો ભાઈ વરસાદ, નથી એમ નહીં કાંઈ, કારણ કે ઘણા ખરા કહે છે કે વરસાદ એટલો બધો નથી. પાણી ભર્યું રીતે તો વરસાદ હોવો જ પડે. થોડાક જ દિવસોમાં જારા સુકાવા લાગી હતી, કારણ કે પાણી વગર એને સેટિંગ નહોતું પડતું હશે. પણ હવે વરસાદ આવી ગયો એટલે વાંધો નહીં. ને આપણે તો જાર સૂઈ ગઈ મિત્રો, એટલે એને ઊભી કરવી પડશે હવે. પણ ના થઈ જશે, એમાં કોઈ વાંધો નહીં આવે, કારણ કે જો આપણે બનાવેલું છે ચાલીઓ જય પાછી પછી ને આપણું ખેતર છે. આપણે આખા ખેતરમાં રાઉન્ડ મારવા જઈશું. ચાલો પેલી સાઈડ તો ઝાડ તો પડી ગઈ છે, પણ થોડીક ઊંડાણમાં નથી, એના કારણે પડી ગઈ છે. ને એટલી બધી પણ નથી પડી, કોક ઝાડ પડી ગઈ છે, તો થઈ જશે, એમાં કોઈ વાંધો નહીં આવે, ઝાડ થઈ જશે રેડી. તો ખેત છે જ બધાયના ખેતરમાં છે આવું. કંકોડા ના ભૂલતા, કોમેન્ટ કરજો તો તમને કંકોડા આવશે અમારો વિશાલ.
સાચી વાત છે.
મિત્રો અહીંયા 10થી 12 દિવસ હું સૂઈ રહ્યો હતો, દિવસ રાત, કારણ કે ભૂંડનો અમારે ત્રાસ બહુ હોય છે. 10થી 12 દિવસ આ ખેતરમાં આખી રાત જાગતો. અને અહીંયાથી બ્લોક આપણે કરીએ છીએ પૂરો, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. અને એક કોમેન્ટ આવશે તો આપણે ફરીથી વિડીયો મૂકશે, બ્લોગ ડેલી બનાવશે. અને તમે મોસમ જોઈ શકો છો ખેતરનો કે વરસાદ સારામાં સારો થયો છે અને આપણું ખેતર છે. તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા, લાઈક કરવાનું ના ભૂલતા. અને એક કોમેન્ટ આવશે તો આપણે કાલે ફરીથી એક બ્લોગ કન્ટિન્યુ મૂકશે.